પ્રમાણે બધાના નંબર આપવામાં આવશે, એટલા માટે ત્યાં હાજર રહેવું જરૂરી છે. આ તો બધા વાગડના માણસો જો, ફૂલ દેશી. હર્ષદભાઈની સેવા જો, હજી હું પેશાબ કર્યા ભેગે જ ઉપાડી લીધો. વાહ હર્ષદભાઈ વાહ. આપણું અહીંયા પાટિયું અને આપણો પોપટ. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. અને મિત્રો આજે તારીખ 7 અને આપણે જવાનું છે આજે તરણેતરમાં. આજે આપણે ત્યાં પોપટ લઈ ગયા એને આમ તો ત્રીજો દિવસ અને ઓમ મેળાને બીજો દિવસ, બરાબર. તો હું, ચેતનભાઈ, તીર્થ, બીજા 2-3 મિત્રો બધા જાય છે. એટલે હવે શું ત્યાં કને હર્ષદ ને જીવાભાઈ બંને એકલા જ છે, એટલે હવે એની કંપની આપવી પડશે ને. મારા ખ્યાલથી આજે કાં કાલે માર્કિંગ થવા મળશે, એ પ્રમાણે માર્ક પ્રમાણે બધાના નંબર આપવામાં આવશે, એટલા માટે ત્યાં હાજર રહેવું જરૂરી છે. અહીંયાથી લગભગ છે એ 3-4 કલાકનો રસ્તો છે. તો અત્યારે જવાનું છે આપણે ચેતનભાઈના ઘરે ને ત્યાંથી ગાડી લઈને પછી ત્યાંથી નીકળશું. તો આપણે આપણી ગાડી પાસે આવી ગયા ત્યાં જો ગાડી બિલકુલ તૈયાર જ છે. અને તો જો થેલા પેલા જાણે કેમ ફરવા જવું હોય એટલો સામાન લઈ લીધો. ડેકી તો હજી ભરી છે અને બસ એકાદ મિત્ર છે હજી બાકી છે, આવે છે તો એ આવી જાય પછી આપણે નીકળીએ. તો આપણે હવે તરણેતર જવા માટે નીકળી ગયા છે. જો ચેતનભાઈ, મહારાજ, બબ્બુ, તીર્થભાઈ અને હું, અમે 5 જણા અત્યારે જાય છે. અને હર્ષદ ને જીવાભાઈ ત્યાં છે જ અને બીજા ઘણા બધા મિત્રો આવે છે. તો હવે અહીંયા તો જો અત્યારે આપણે રાપરથી નીકળ્યા ત્યાં ફાટક બંધ, તો થોડી વાર રાહ જોશું ટ્રેનની અને ટ્રેન આવી જાય અને ફાટક ખુલે પછી જાય ધીમે ધીમે તરણેતર. તો આપણે રાપરથી 3 કલાકનો સફર પૂરો કરીને ફાઇનલી અહીંયા તરણેતર પહોંચી ગયા છે. અને આપણી પાસે તો સામાન ઘણો છે. હવે તરણેતર શું છે કે અંદર સુધી ગાડી ન જાય, પણ જ્યાં સુધી પહોંચે ત્યાં સુધી તો મહારાજે પહોંચાડી દીધી. મહારાજનું કામ ઊંચું હો. બાકી આ છેલ્લું પાર્કિંગ હો, અહીંયાથી આગળ કોઈ પાર્કિંગ નહીં, અહીંયા સુધી પહોંચાડી દીધી. પણ આપણા કને સામાન થોડો વધારે છે, કારણ કે આપણા જે માણસો અહીંયા છે ને એને હવે દેશી ઘરનું ખાવું છે, તો એ બધું આપણે લઈને આવ્યા છે. એટલે ત્યાં કને સુધી પહોંચાડવું થોડુંક વહમું લાગશે, પણ ધીમે ધીમે બધું પહોંચાડી દઈએ. તો આપણે બધો સામાન લઈ લીધો. જો આ તો બધા વાગડના માણસો જો, ફૂલ દેશી, કાંઈ ના ઘટ્યા. છાશનું ઢમ છે આ રહ્યો છે ને, માણસો બધા આની અંદર કપડાં ને એવું બધું ભરે અને આપણે આમાં જમવાનું ભરીને આવ્યા છે. હે તીર્થભાઈ?
હા.
આમાં આપણે જમવાનું ભરીને આવ્યા છે ને હમણાં ત્યાં જાય અને જે 2-3 દિવસથી આપણા માણસો અહીંયા હેરાન થાય છે એ બધાને દેશી ઘરનું ખવડાવીએ. તો આટલો સામાન લઈને લગભગ આપણે 1 કિલોમીટર એક હાલ્યા, ત્યાં આવી ગયા અને ફાઇનલી પહોંચી ગયા છે આપણે પોપટ પાસે. જો આપણો પોપટ અહીંયા બેઠો છે શાંતિથી. અને જીવાભાઈ એ જો હરી કરી, કેમ છો, મજામાં ને?
હો, એકદમ મજામાં.
કેમ પોપટ શું કરે છે?
પોપટ કાંઈ નહીં, પોપટ એકદમ આરામથી ઊભો પડ્યો જો આમ.
હર્ષદભાઈ અહીંયા છે અને જો પોપટ અત્યારે શણગાર પાછો અલગ છે હો.
મોજે દરિયા ભાઈ.
થોડી વાર રહી અને આગળથી એ બતાવશું, પણ થોડી એકવાર હા ખાઈ લે ને પછી. હર્ષદભાઈની સેવા જો, હજી હું પેશાબ કર્યા ભેગે જ ઉપાડી લીધો. વાહ હર્ષદભાઈ વાહ. કાલનું એમને એમ જ ચાલુ હે?
વજન ઘટી ગયો કાકા.
હા બસ ચોખાઈ જોઈને તો એવું લાગે છે કે ના ના બધું કામ બધું ઓકે રિપોર્ટ રાખ્યું.
તમે હવે ખાઈ લો બેન.
જો જો બાકી બધા ખીલા જો અને આપણો જો. તો જો અહીંયા આપણો પહેલો જ નંબર છે ને આપણા પશુનું બોર્ડ છે અને આ આપણો પોપટ પહેલા નંબર ઉપર જ છે. જો આગળથી ચેક કરી લો.
આમને લાઈનમાં બધા પશુ છે, પણ થોડી વાર રહી અને પછી બધા જોઈએ અને તમને હું બતાવું. અત્યારે થોડી વાર અહીંયા આપણે બેસીએ, કારણ કે આપણા જે ભાઈબંધોને બધા આવે છે ને, બધાને મળી લે, પછી બધું બતાવીએ. તો જો આપણો પોપટ છે, શાંતિથી બેઠો છે, ખાઈ પીને બેઠો છે અને હવે એને ધ્યાન રાખવા વાળાને ખાવા બેહાર્યા છે. ઘરનું લઈ આવ્યા, કેમ મોજ આવી ગઈ ને? જોઈને જ મજા આવી ગઈ ને?
જોઈને મજા આવી ગયો.
હે અશ્વિનભાઈ જો અહીંયા છે. અશ્વિનભાઈ કેમ છો, મજામાં?
મજા મજા હો.
તમે શું લઈને આવ્યા?
અમે કઈ લઈને નહીં આવ્યા, જોવા આવ્યા.
તમે અમારી જેમ છો? ભલે ભલે, કાંઈ વાંધો નહીં. બાકી ભાણેજ ને બધા છે, હવે જમી લે. અને પોપટ તો ખાઈ પીને શાંતિથી બેઠો છે. તો આ બધું થોડી વાર આપણે બધું આમ શાંત વાતાવરણ થઈ જાય, બધા ખાઈ પી લે ને પછી રાઉન્ડ મારશું. તો હર્ષદને ને એ લોકોને જમાડીને પછી આપણે જમી લીધા. અને હવે હું તમને પશુ દર્શન કરાવું બધાને. અહીંયા જો ઝાલાવાડી બકરી સામે ફટાફટ, આ ડુંબા, આ રહ્યા ઘેટા, પછી તો આપણો છે વન એન્ડ ઓનલી. જો આપણું અહીંયા પાટિયું ને આપણો પોપટ. બાકી તમે જોતા જાઓ જોતા જાઓ એમને હો. જીવાભાઈ આપણે બતાવવા હાલે છે.
આ બધા બળદ જ આવશે આ લાઈન.
આ બધી જો ગાયો, આ બચારા હું થાકી ગયા હોય ને બેહી જાય. ઓળકી સારી હો, ઓળકી હે, ઓળકો હે, ઓળકી હે ને?
ઓળખી ઓળખી.
ના ના સરસ.
આ આપણે છે ખેડવી ના.
ના ના એ કાંઈ કામ નહીં, વાંધો નહીં. આ બધા જો કાંકરેજ, આ આપણે હોડકા પશુ મેળામાં તમે જોઈ જ હતી આગલી સાલ ઈરી. પછી આ લાખિયાનો આપણો નહીં પણ આપણે જે ડોઝ ભરાય એ લાખિયાનો. આ રહ્યો જીવાભાઈ,
આ તો વળકી એ લાખિયાની છે.
એ લાખિયાની છે?
એ લાખિયાની, આ લાખિયાની.
હા એ લાખિયાનો, આખો લોટ લાખિયાનો જ લાગે. હા હા.
ઘટગણે ઓલું કરે તો ઓલું થોડા થોડા.
અહીંયા જો, અહીંયા એક હોડકી સરસ છે, જીવ દયા ચેરિટેબલ ટ્રસ્ટ. જો આ બધું કાંકરેજનો આખો વિભાગ છે, એ બધા માણસો જોઈએ છે, આપણે એની સાથે સાથે જોઈએ છે. ખૂબ મસ્ત મજા આવે છે. જો આ તો ખાલી ઉંમર ટાર્ગેટ પૂરો કરવા માટે લાગે કે સ્ટોક?
ટાર્ગેટ પૂરો કરવા માટે લાગે આમ આનામાં છે કે
સાચી વાત.
બધા ફતેપુરની હે, બધી ફતેપુરની.
જો બધા બેઠા છે શાંતિથી. આ તો શું છે કે ઓપનિંગમાં જ આપણો હાવ જ બેઠો છે ને, વાહે જોવાની કઈ મજા જ ના આવે. શું કેવું જીવા ભાઈ?
ના બરાબર છે.
જો એને કે કયો કયો કે કયો આને. બાકી હું કહું,
હું તો આ મેળામાં
હવે હું બંધ કરું ભાઈ, આ મારા સહન થતું નહીં.
ના ના, આગળ હારી આવશે ગાય છે, સારી મસ્ત ગાય આવશે.
હે
હા, એકદમ એક નંબર છે ગાય. એ બાજુ છે કે આ બાજુ?
હા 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 હા, અહીંયા આ ગાય સારી હો.
આ ગાય બહુ તોફાની છે, ચાર આંટલા બાંધેલી.
હા, ઘણું તોફાન છે. સામે આઈસરમાં બાંધી, અહીંયા બાંધી. સિંગ તો ભાઈ આને કાઢેલા છે.
સિંગ કાઢેલા, સિંગ
હે, આ એક આંખો સરસ છે જો. કેમ હે?
આનો પાવર જુઓ.
ના, અહીંયા આપણે આંખો જોતા હતા ને જીવાભાઈ કે આનો પાવર જોવો. મેં કીધું ના, ખૂબ જોયા ભાઈ પાવર, કોઈનો પાવર આપણે જોવો નથી. અહીંયા આ લાઈનમાં છે થોડી ગાયો. તું ભાઈ આ આંખાનું કહે છો?
હા,
હા હા, આ આંખો સરસ છે. અમુક અમુક તો શું વિફરે ને એકદમ, એટલે બચારા હેરાન થઈને પછી મૂંઝાઈને પડ્યા હોય, કારણ કે કાંકરેજ બ્રીડ જ એક એવી છે, એગ્રેસિવ એકદમ છે ને, એટલે આ ઘણા માણસો જોઈને તો ઘણી વિફરે. પણ પછી શું છે, અહીંયા ને અહીંયા પડ્યા પડ્યા બચારા પછી હધીરા પડી જાય, શાંતિથી બેઠા છે. અને હવે આવે છે બંની ભેંસ, માલિશ થાય રહી, પાડો લાગે ને.
પાડો કરમરિયા,
હમ
કરમરિયા નાની, કરમરિયા આગળ.
હમ આપણે ભેગી આવી છે કે ખડીરવાળી?
નહીં, એ ખડી રોય આગળ આવે છે.
હમ અરે બંનીના છે ને ટેગ રે ને લાલ કલરના છે, એમને એમ લાઈન ટુ લાઈન. આ શણગાર પાછો થોડો હોડકામ પશુ મેળાને મળતો આવ્યો, નહીંતર આગળ એવું કાંઈ ના. જો કેવા સરસ સરસ પશુ છે, જો માણસો બધા જોવાનો લાભ લઈ રહ્યા છે, કારણ કે આવા હું વારંવાર આવા પશુ જોવા નથી મળતા એટલા માટે. આ કેમ વચ્ચે એક જાફરી આવી ગયું
આ જાફરી નથી ને બંને નથી, Cross breeding.
એવું છે? આપણી આવે એટલે કહેજો. છઠ્ઠો નંબર છે ની? હે, છઠ્ઠો છે કે ખડીરવાળી? આ હે?
અરે ચાવડા ઈશ્વરભાઈ
હા, ઈશ્વર લાલા અહીંયા જતા 9 નંબર. કોઈ પાણી પાવા લઈ ગયા છે ક્યાં?
લઈને આવ્યા જો.
હા, જો સામેથી આવે ઈશ્વરભાઈ. આપણી સાથે જે આવી છે ને રાપરથી, ઈરી ભેંસ છે, અહીંયા આવે એટલે બતાવી દઉં. ત્યારે મેં તમને બતાવી હતી, પણ ત્યારે શું ગાડીની અંદર હતી, અત્યારે બહાર નીકળી છે તો હું બતાવું હમણાં આવે એટલે. ઘૂઘરી વગાડતી વગાડતી આવે છે જો.
કિશોરભાઈ પાણી પાવા લઈ ગયા હતા? ના ના સરસ. આ જો આપણી સાથે આવી છે ને ઈરી ખડીરવાળી ભેંસ, આ એની નેમ પ્લેટ. ભલે હાલો જોઈ આવીએ બીજે. આ બધું જોયું, બાકી એક વસ્તુ મસ્ત બતાવું. જો કેમ પણ દેખાય લાય. હા હો બસ શાંતિ હે ભાઈ. તો અહીંયા સુધી તમે જોયું બંની ભેંસ અને કાંકરેજ ગાય, બરાબર. હવે આપણે જવાનું છે જાફરાબાદી અને ગીરના ડિપાર્ટમેન્ટમાં, મતલબ આ જે વાડા રહે ને સીધે સીધા એમાં સામે છે જો. તો હવે આપણે જોઈએ ગીર ગાયો. પેલા ગીર જોઈએ ને, આમ તો આગળથી જ ચાલુ કરીએ, એક નંબરથી જ ચાલુ કરીએ એટલે વ્યવસ્થિત દેખાય.
પેલા ગીર જોઈએ. અહીંયાથી એમ નહીં, આમ અડધી ગીર આ બાજુ ને અડધી બાજુ.
હે હા, એટલે આમથી જ ચાલુ કરીએ, કારણ કે આ બધા શું પાછળના છે, આપણે એક નંબરથી જ ચાલુ કરીએ.
હા, આમથી કરીએ.
તો હવે આપણે છે અહીંયા આગળ પહોંચીએ અને આ ગીર ગાયના વિભાગમાં આવી ગયા છે. જો અહીંયાથી બધી ગીર ગાયો લાઈનમાં છે. અંદર હાલવું છે ને આપણે?
અંદર હાલી હાલો, તમારે હાલો રે, મને નહીં હાલો.
હા, અહીંયા જો આ પેલો નંબર છે, આ રહ્યા ગાય ધર્મેન્દ્રસિંહ પરમાર, આ બીજા નંબરની ગાય. અહીંયા જો માર્કિંગ ચાલુ છે અને આ બધી છે ગીરની જે આખી લાઈન છે. અરે જો એક બુલ મસ્ત, જોતા જાજો તમે. માહિતી તો આપણે કોઈ પાસે લેવી નહીં, વિડીયો ઘણો લોંગ થઈ જાય. તમે તમારી રીતે એક નજરમાં જોઈ લો બધું સુંદર સુંદર. કાનો લીલડો, આર્યમાન ગૌશાળાના છે. આ કેવો આર્ય બુલ, જોતા જ જાજો એમને. જો બધા કેવા શાંતિથી બેઠા છે. આવું શું આપણે કાંકરેજમાં ના હોય, દેખાય? હા જો બંને મા દીકરો ભરીને આવ્યા કે હું? હો મા દીકરો. અહીંયા ઇન્ટરવ્યુ ને ચાલુ છે, આપણે એને ડિસ્ટર્બ નહીં કરીએ. ફાર્મિંગ યોગીભાઈ સુરભી. આપણે અશ્વિનભાઈને લઈને આવ્યા, ક્યાં છે?
એ આગળ રહ્યા.
આગળ છે જી. હા હા, આ જો સોણ કપિલા સિંહ કાઢેલ છે, ડિસ્કોલિફાઈ અદલ ને. બાકી જો બધા લીલડો છે બીજો માધવ. આર્યા ઓળખી જો અશ્વિનભાઈની કૃષ્ણા ગૌ ફાર્મ ગીર સોમનાથ. આર્યા ઓળખી કરો તો ઊભી કરો. તો જો ઓળખી ઊભી થઈ ગઈ છે અને એનો ફાધર અહીંયા જ છે, ક્યાં કાનો હતો આગળ ઈ જ, અને માતા છે કુંઢી. જો સામે એની બધી ડિટેલ છે. અને આ છે આપણા વતનની છે, આ સોમનાથની. સરસ લ્યો, તમારી છે ને? ના ના સરસ,
એક જ જણો રહો તો પછી એક જણો બહાર નીકળી જાવ.
વાંધો નહીં ભાઈ, અહીંયા હવે એકને જ હાલવાનું છે. નિયમ મારે જીવાતું, નિયમ તોડ નહીં. હવે નિયમ જોવામાં આ બે પશુ નીકળી ગયા. જો હા, જો આ એક છે, આનું બોર્ડ આ છે કે આ છે ને, આ વાસળી 49 નંબર હો, આ જ પડધરીથી આવી છે.
તેનું હા, એનો આનો એ
ગીરમાં તો પણ ઘણા પશુ આવ્યા છે કેટલા, હજી એમને લાઈન ચાલુ જ છે. વચ્ચે વચ્ચે આપણે કટ કરીએ, આપણે બધા મિત્રો અહીંયા મળે છે ને તો બધાને મળવું પડે એટલા માટે કટ કરીએ. એમાં જો આ બધા પશુ રહી જાય છે, બાકી પાછા કોઈક કહેશે કે અમારું જ રહી ગયું. આ ગયા જો મસ્ત દેખાય ને બધાને પાછું. હવે શાંતિથી પછી બચારા હું થાકી જાય ને એટલે નીચે બેસી જાય ને બેઠા બેઠા ઓગારે. પછી છેલ્લે એક લીલડો હે, આ ત્રીજો છે, બીજો
ત્રીજો.
ત્રીજો લીલડો. હવે હજી થોડા સામે છે તો એ આપણે ચેક કરીએ. આજે અહીંયા છે ને મનાઈ છે બધાને હાલવાનું નહીં, જેને વિડીયો ઉતારવાનો એમને જ એમાં હાલવાનું. તો કાંઈ વાંધો નહીં, આપણે હાલીને બતાવી દીધું. બીજા જો અહીંયાથી ચાલુ થાય. આ પાછું ઊંધું છે, પણ હવે તમને ઊંધું જ બતાવી દઈએ. જો આપણે બીજી લાઈનની અંદર આવી ગયા છે ને, અહીંયા જો આ ખૂટે સરસ છે. એમને એમ એમ જોતા જાઓ જોતા જાઓ. ગીરની તો ક્વોલિટી ને ક્વોન્ટિટી બંને પૂરતા પ્રમાણમાં છે. અને બીજી એક વાત કે અહીંયા આપણા ઘણા બધા મિત્રો આપણે મળે છે, ઘણા બધા, એ જોઈને આનંદ થાય અને બધા પોપટની પૂછા કરે, આપણી પૂછા કરે. પછી વળી અહીંયા જો બંને આવી ગઈ છે.
બની ઢોરે ઘણા આયા છે ને?
બની ઢોર ઘણા.
હા હા, મહેસાણા અને જો સુરેન્દ્રનગર. પછી અહીંયા વચ્ચે બંધ છે ને હવે આવશે જાફરાબાદી વિભાગ, તો એ હવે ચેક કરીએ આપણે, કારણ કે હું હાલી હાલીને થાકી ગયો. નહીં
જાફરાબાદી ઢોર છે.
એમ ઓછા? હા હા,
આખો વિભાગ જાફરાબાદી નો, એની અંદર અડધા જ.
સાચી વાત. આ આખું જે આપણે હાલ્યા ને જ્યાં વચ્ચે બનીને આવ્યા એ બધી જાફરાબાદીના હતા. જો હવે અહીંયા જાફરાબાદી ચાલુ થઈ ગયા છે. હા જો ચાંદરો પાડો છે ને તો વાંધો નહીં હોય. ભેંસોમાં શું ઘણું બધું તોફાન કે કાંઈ ન હોય, એમ જ પછી શાંતિથી ઊભા ઊભા ઓગારે, બરાબર. બાકી જો તમે જોતા જાઓ એમને, બીજી બધી વાત મૂકો, જોતા જાઓ. બાકી અહીંયા જો એક દિગ્ગડ ભેંસ છે કે શું છે? આવો ભેંસ,
હા હા ભાઈ, એ રેવા દે, એ નો કહેવાય, એ નો બોલે.
ભેંસ જો મોટી. હા જો અહીંયા તો વધારે ને બોડી સ્ટ્રક્ચર તો જો ચેક કરો તમે. આ એક જો અહીંયા આ પાડો ચેક કરો. જાફરાબાદી જેવું બોડી સ્ટ્રક્ચર કોઈનું નહીં આવડું હેવી બોડી. આમાં શું તમે જોઈ જોઈને થાક્યા હશો ને, હું બતાવી બતાવીને થાક્યો છું, પણ પશુ એકવાર ના તમે બધા જોઈ લ્યો, ત્યાં સુધી સહન કરી જાઓ થોડુંક. જો મુરલીધર ડેરી ફાર્મ. આ પાડો જો મસ્ત છે હો. આ પાડો જો અમુક અમુક તો સ્ક્રીનમાં આવતા નહીં. આ જો ભેંસ છે હો આ. અને અહીંયા સુધી છે ટોટલ. અહીંયા પાછી એક બંની આવી ગઈ તો હે કયું આ છેલ્લું એમ હોય ચેમ્પિયન ઓફ the show 2023 હો આ, એટલે અહીંયા છે આ બની.
ચેમ્પિયન. હા,
ગયા વર્ષે ચેમ્પિયન ઓફ the show થઈ હતી ને, એટલે એક વાત કહું હમણાં.
ગયા વર્ષે ચેમ્પિયન ઓફ the show થઈ હતી ને, આ વખતે કચ્છને એટલે જ કાઢી નાખ્યું બારે, એ આવી ગયા. સાચું ને? બાકી આગળ એ બધું એમને એમ છે, પણ હવે હું થાકી ગયો છું અત્યારે, થોડી વાર રહીને વળી હું બધું પશુ તો તમને બધા બતાવી દીધા છે, પણ હવે બીજું હવે આપણે પોપટ પાસે જઈએ અને ત્યાં થોડી વાર સંભાળ લઈએ. તો આપણે બધા પશુ તમને બતાવીને અહીંયા પહોંચી ગયા વળી આપણે પોપટ પાસે. અહીંયા જો હર્ષદભાઈ છે એ પોપટને વ્યવસ્થિત સાફ સફાઈ કરે છે. બાકી આવા આના જેવો ખીલો કોઈનો ચોખ્ખો નહીં હો. એટલા પશુ જોયા ને આપણે, એમાં આપણે પોપટે બાકી સાફ સફાઈમાં નંબર લીધો, એ એક વાત છે. તો આપણે લાસ્ટમાં બધા પશુને જોયા હતા અને પછી તો બધા અહીંયા બેઠા હતા અને બધા ભાઈબંધોને મળ્યા. ત્યાં જ અંધારું થઈ ગયું છે, તમે અહીંયા જોઈ શકો છો. અને ના મારે નહીં પીવો. અને અત્યારે જો પોપટનો શણગાર હર્ષદભાઈ ધીમે ધીમે ઉતારે છે બધો, કારણ કે હવે બધી માર્કિંગને થવાનું તો થઈ ગયું અને જે માણસો આવવાના હતા હવે ધીમે ધીમે ઓછા થતા જાય, એટલે હવે શું બધું છોડી નાખીએ, કારણ કે એને અખણાટ ઘણો થાય છે એની અંદર, એટલા માટે. અને આખો દિવસ મૂંઝાઈ ગયેલો ઊભો રહી, કારણ કે આપણે શું ક્યારેય કંઈ બાંધ્યું જ નહીં ને એટલે. હવે જો થોડો થોડો રિલેક્સ કરે છે ઈ. અને હવે તો બીજું કાંઈ કામ છે નહીં, જે બધું બતાવવાનું નહોતું એ મેં તમને બતાવી દીધું છે. અને હે
શેઠ ઓફિસે તો ફ્રી થઈને આયા છે.
હવે અને હવે તો બસ આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું, કારણ કે હવે તો બધા મિત્રોને આવશે એની સાથે થોડી વાર વાતચીત ને બધું કરશું. વિડીયો એડિટ કરવો પડશે, અહીંયા નેટવર્કનો પ્રોબ્લેમ છે તો એ બધું કામ કરવું પડશે. તો આપણે એ બધું કામ કરશું અને વિડીયો એડિટ કરવાનું નાખવાનું ને એ બધું. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વિડીયો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.